નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધ્રાંગધ્રા 1346થી 1458, મોરબી 1300થી 1496, જેતપુર 1400થી 1456, ખાંભા 1421થી 1475, જોટાણા 1387થી 1410, રાજકોટ 1350થી 1500, ધારી 1280થી 1452, ખેડબ્રહ્મા 1420થી 1465, વિસાવદર 1312થી 1456, અમરેલી 900થી 1483, બાબરા 1420થી 1508, જામજોધપુર 1300થી 1471, હળવદ 1350થી 1495, આંબલિયાસણ 1351થી 1448, ઉનાવા 1152થી 1479, સિદ્ધપુર 1375થી 1505, બોટાદ 1100થી 1485, સાવરકુંડલા 1350થી 1468, જસદણ 1400થી 1480, વાંકાનેર 1200થી 1472, હિંમતનગર 1341થી 1494, વડાલી 1400થી 1510, હરસોલ 1420થી 1445, હારીજ 1385થી 1465, ડોળાસા 1380થી 1450, જામખંભાળિયા 1300થી 1447, ચાણસમા 1200થી 1440, વિસનગર 1270થી 1486, અંજાર 1425થી 1474, થરા 1407થી 1451, શિહોરી 1350થી 1435, ધ્રોલ 1340થી 1526, લખતર 1370થી 1476, લાખણી 1358થી 1445, જાદર 1445થી 1475, વિજાપુર 1250થી 1501, કુકરવાડા 1380થી 1466, ગોઝારિયા 1280થી 1460, માણસા 1200થી 1464, જામનગર 1200થી 1515, મહુવા 1284થી 1329, કાલાવડ 1350થી 1482, પાટણ 1350થી 1477, દિયોદર 1286થી 1405, ગોંડલ 1241થી 1491.